ઉપયોગ આપણે કર્યો. આધુનિકતા આવી, મશીનો આવ્યા, ડીઝલ કેરોસીનની શોધ થઈ, એટલે બળદથી પાણી કોહથી ખેંચતા હતા એની જગ્યાએ ઓઇલ એન્જિન લાવ્યા, એટલે જે ખેંચતા હતા એના કરતાં અનેક ગણું ખેંચવાનું ચાલુ કર્યું. એ પછી ઇલેક્ટ્રિસિટી આવી, એટલે પછી તો એવું લાગ્યું કે હજુ વધારે આપણે સિંચાઈ કરી શકાય, વધારે ઊંડાથી પાણી જેટલું ધરતીમાં હોય એને હજુ બહાર કાઢો, હજુ બહાર કાઢો. એટલે જે હજારો વર્ષથી આપણી ધરતીની અંદર પાણી જે સંગ્રહીને પડ્યું હતું એ પાણીને ઉલેચવાનું ચાલુ કર્યું અને સહેલાઈથી જે ઉલેચવાનું ચાલુ થયું, સરકારોએ પણ સબસિડીઓ આપી લાઇટ ઉપર. પહેલાં ડીઝલ ઉપર ખર્ચો ચાલતો હતો, એની ઉપર પીપળાના પૈસા વધારે થતા હતા, પણ ઇલેક્ટ્રિસિટી આવી એટલે પાણી કાઢવાનું ખર્ચ બિલકુલ સસ્તું થઈ ગયું. એના કારણે કરીને પાણી છૂટથી બહાર મૂકવાનું ચાલુ કર્યું. ખેતીના પાકો પણ એવા પસંદ કર્યા કે જેથી પાણી જેટલું કઢાય એટલું કાઢો, જેટલું ધરતી માતાના પેટાળમાંથી પાણી કઢાય એટલું કાઢ કાઢ પચાસ વર્ષ સુધી કર્યું આપણે. એરંડા જેવા પાકો કર્યા, કપાસ જેવા પાકો કર્યા, રાયડા જેવા પાક કર્યા, બાજરી કરી, મોટા મોટા ક્યારા કરી નાખ્યા. એક કેરો નહીં શેક આ ખેતરથી આ શેઢેથી પેલા શેઢે જાય એ હરિય બનાવ્યા. અને પછી અહીંથી પાણી મૂકીએ એટલે શેક નીચે સુધી તર બતર પાણી ભર્યું હોય, દરરોજ પાણી કાઢતા ગયા, કાઢતા ગયા, કાઢતા ગયા. અને પચાસ વર્ષે ખબર પડી કે આપણે તો ધરતીનું પાણી લગભગ લગભગ કાઢી નાખ્યું છે. અને હવે કેટલીક જગ્યાએ તો આઠસો નવસો ફૂટ સુધી પાણી રહ્યું જ નથી, નીચે પથ્થરે પહોંચી ગયા છીએ. હજુ પણ લોકો નથી જાગતા. એટલે એક તો આ જગાડવા માટેની મિટિંગ છે અને એક પદ્ધતિથી કામ નહીં કરી શકાય. જો પચાસ વર્ષ પછી, સો વર્ષ પછી પણ આપણા સંતાનોને પાણી આપવું હોય, એ પાણી વળે વગર તળવે નહીં, તળવળે નહીં, એના માટેનું જો કામ કરવું હોય તો આ સમય છે. જે દિવસે આપણે આ ધરતી ઉપર નહીં હોઈએ ત્યારે પણ આપણા સંતાનો આ ધરતી ઉપર જીવી શકે એ પ્રમાણની વ્યવસ્થા કરવી હોય તો આ જાગવાનો સમય આ જ છે. પછી સમય મોડું ખૂબ થઈ ગયું હશે, અત્યારે પણ બહુ મોડું થઈ ગયું છે, પરંતુ મોડા મોડા જાગ્યા છીએ તો એક સાથે બધા મહેનત કરીએ તો અશક્ય નથી. હજુ શક્ય છે કે વીસ વર્ષ પછી પણ આપણા સંતાનો પાણી ધરતી ઉપર મળી રહે એવી સ્થિતિ ઊભી થઈ શકે. આપણે થોડું દૂરનું પણ જોવું પડે. ધરતી ઉપર પાણી નીકળી ગયું એટલે બધા શું કહે છે કે નર્મદાનું પાણી આવશે ને એમાંથી કરશું. હું નર્મદાના કમાન્ડ એરિયાની અંદર જઈને જોઈને આવ્યો છું, બહુ લાંબુ સમય નહીં ટકે. તમે એવું ના માનતા કે પચીસ વર્ષ પછી પણ નર્મદાનું પાણીથી આપણે તલાવ ભરી શકાશે અને કરી શકાશે, એટલી અવેલેબિલિટી નથી. ત્યાં પણ જંગલો જે છે એની જેટલી સ્થિતિ જોઈએ, જેટલો નિતાર જોઈએ, જેટલું આવવાની વ્યવસ્થા હતી એ મધ્યપ્રદેશથી કરી, મહારાષ્ટ્રથી કરી, આપણા ગુજરાતનો એરિયા, એટલી અવેલેબિલિટી નથી. અને એટલી નથી તો પીવાનું પાણી ક્યાંથી લેશો? અહીંયા રાજસ્થાનની આજુબાજુમાં આમ નજર કરો, ક્યાંય નથી. આપણે ત્યાં તો આપણી નદી છે, એને આપણે સૂકી કરી નાખી છે. બનાસ તો બાર માસ વહેતી નથી. ધરતીનું પાણી જે હતું પીવા માટે એ પણ કાઢી નાખ્યું છે. લાવીશું ક્યાંથી? અવેલેબિલિટી ક્યાંથી? ચલો આપણે કહીએ સરકાર પાઇપો નાખી દે, કેનાલો કરી દે, પણ પાણીનો જથ્થો ક્યાંથી? આ બધા ડેટા જોઈને હું તમને કહું છું, આંકડા જોઈને કહું છું, જો આપણે આપણા બાળકોને તળવળાવવા ન હોય, આપણે આપણા વીસ વર્ષ પછી પણ આ ધરતી ઉપર ખેતી થઈ શકે એવું કરવું હોય તો હજુ આપણા હાથમાં છે. આપણે જો આજે મહેનત કરીએ, આપણે દસ વીસ વર્ષ માટે પૂરો પુરુષાર્થમાં આપણે બધા લાગી જઈએ તો આપણી નવી પેઢી, જ્યારે આપણી આંખ બંધ થઈ ગયા પછી પણ જે લોકો જીવવાના છે એ લોકો પણ પાણી સાથે જીવી શકે એવું આપણા હાથમાં છે, આપણી મહેનતથી થઈ શકે એમ છે. અને હું જે વાત કરું છું ખાલી શબ્દ નથી, ડેટા સાથે કહું છું, વિઝન સાથે કહું છું, પ્લાનિંગ સાથે કહું છું. આવું કરો તો બચી શકાય એવું છે, એનું આયોજન છે. પણ એકલો હું અહીંયા કરું કે એકલી ટીમ કરે કે એકલી ડેરી કરે કે એકલી સરકાર કરે, એનાથી આ કામ થઈ શકે એવું નથી. એમાં પ્રજાએ જોડાવવું પડે, પ્રજાએ સહભાગી થવું પડે તો જ આ શક્ય છે. ઘણા લોકો કહે છે કે તો પાણી બહારથી લાવીને આપણે નાખીએ ને, ચલો બહારથી નાખીએ. બનાસકાંઠાની અંદર પાંચ યોજનાઓ મૂકી. એક અહીંયા કર્માવત માટેની છે, બીજી સીપુ માટેની પાઇપલાઇન નાખી, બીજી આપણે અહીંથી દાંતીવાડા બાદ માટેની લાઇન નાખી, ત્યાંથી હવે હજુ બીજી ત્રણ નવી લાઈનો નાખી રહ્યા છીએ. એ પાણીથી બધા તલાવો ભરવા માટેની વ્યવસ્થા, ડેમો ભરવા માટેની વ્યવસ્થા કરીએ. પણ જો આપણે આ જ પ્રમાણે વાપરવાનું ચાલુ કરીએ તો એક ઇંચ પણ જમીન બહારથી ઉપર આવે એમ નથી. એ પાણી બધું ભેગું કરો ને તો દર વર્ષની જેટલી ડેફિશિયન્સી છે ને વાપરવાની એટલું જ પાણી છે, એટલે જેટલું આવે એટલું આપણે વાપરી લઈએ. પણ જે પેટાળ ખાલી કરી નાખ્યું છે પચાસ વર્ષથી, એને જ્યાં સુધી નહીં ભરીએ ત્યાં સુધી ક્યાંથી થશે? અને જે દિવસે ત્યાંથી પાઇપમાંથી આવતું પાણી બંધ થઈ ગયું, નર્મદા ત્યાંથી આપવાનું બંધ જે વર્ષે થયું તે વર્ષે શું કરશું? ડેમમાં જ પાણી ના હોય તો પછી શું કરશું? ક્યાંથી પીશું? ક્યાંથી સિંચાઈ કરશું? તો રસ્તો એકમાત્ર છે, સ્ટોરેજ કરીને રાખવું પડે, પાણીને ધરતીમાં રાખવું પડે, એના વગર કોઈ રસ્તો નથી. આ વાત કરું છું, સમજાય છે તમને બધાને? એમ સમજાય? જરા હાથ ઊંચો કરજો. બારોબાર ને બસ બસ. આ ગંભીરતા પણ સમજાય છે ને? અહીંયા પીજેપી આપણને કરતા હતા કે પાણીદાર જિલ્લો બનાવીએ, બધું કરીએ, બરાબર છે, શબ્દ તરીકે સારું છે, પરંતુ આજે તો મોટી આફત છે અને આગ લાગી છે ને ત્યારે કૂવો ખોદવાનો છે. પહેલથી કૂવો ખોદવાનો અત્યારે છે એવું નહીં, આગે લાગી છે ને કૂવો ખોદવાનો છે, એટલે કેટલી મહેનત કરવી પડે એવી પરિસ્થિતિ તમે સમજો.
સ્કોપ શું છે? સ્કોપ એવો છે કે બનાસકાંઠા જિલ્લા પાસે જો આપણે મહેનત કરીએ તો ઇઝરાયલ કરતાં વધારે પાણી છે. એ કુદરતની મહેરબાની છે કે એના કરતાં વધારે વરસાદ આપણી ધરતી ઉપર આવે છે. એ દેશે કરી દીધું છે. આપણે એ મોડલને પણ લાવી શકાય. આપણે એક નવે મોડલની સાથે સાથે આપણી ધરતીને બીજી રીતે પણ જોઈન્ટ કરી દઈએ, આપણો દેશી પદ્ધતિ છે એને પણ કરીએ, આ શક્ય છે. આપણે ત્યાં વરસાદ દર વર્ષે જે આવે છે એ પાણી સિંચાઈ માટે પૂરતું છે. સિંચાઈની પદ્ધતિ બદલવી પડે. ફ્લડ ઇરિગેશનથી નહીં ચાલે, ફુવારા પદ્ધતિથી નહીં ચાલે. આ બે પદ્ધતિઓની બદલે ડ્રીપ ઇરિગેશન સુધી બધા ખેડૂતો જાય તો આ શક્ય છે. ટપક સિંચાઈ કરવી પડે. ફ્લડ કરતાં ફુવારામાં પાણી ઘણું બધું બચ્યું છે, પણ એ ફુવારા પદ્ધતિમાંથી આજે જે પાણી વપરાય છે એટલું પાણી અવેલેબિલિટી નથી. પચાસ વર્ષ સુધી તમારે સાઠ વર્ષ સુધી સિંચાઈ કરવી હોય તો ફુવારા કરતાંય તમારે નવી પદ્ધતિ ડ્રીપની છે એમાં જવું પડે. પહેલી શરત આ છે. લોક જાગૃતતા એટલા મોટા પ્રમાણમાં કરવી પડે કે નાહવા બેસે ત્યારે એને યાદ આવે કે હું એવા સૂકા પ્રદેશની અંદર છું કે જ્યાં મારી પાસે પાણી શેખ નર્મદાથી લાવવું પડે છે, ત્યારે આ પાણીથી હું નાહું છું, મારી ધરતી ઉપર પાણી નથી, તો હું એને ફુવારો ચાલુ કરી અને નાહું એવું મારે ના નવાય. આ એક એક જન જન સુધી આ વાત પહોંચાડવી પડે. પશુ માટે પણ જે પાણી આપણે વાપરીએ છીએ એનું માથે જે નવડાવવામાં બીજું ત્રીજું, તો એકદમ એની નવડાવવાની પદ્ધતિ હોય, પણ ઉપાડીને ડાયરેક્ટ આવે એટલે ડોલે ડોલ આપણે નાખ્યા કરીએ છીએ, એ પદ્ધતિથી ન કરવરાય. બધી બાબતોમાં કરકસર કરવી પડે. બધી બાબતોમાં પચાસ લાખ લોકો છે, એક એક વ્યક્તિ પચાસ પચાસ લીટર પાણી બચાવે ને રોજનું, નાવામાં, ધોવામાં, કપડામાં, તો પણ રોજનું કેટલું બચે? તમે પાયો પાયો પચીસ, લગભગ કરોડો લીટર પાણી એક દિવસનું નાવા ધોવા અને વપરાશની અંદરથી આપણે બચાવી શકીએ. એમાંથી એટલું બચી શકે. અને ખેતી અને સિંચાઈ આ બેની પદ્ધતિમાં તો આપણે ડ્રીપ અને માઇક્રો ઇરિગેશન કરવું જ પડે. ધીમે ધીમે એની અંદર જતું રહેવું. અને ફ્લડ તો હંડ્રેડ પર્સન્ટ બંધ કરવું પડે. કોઈ ખેતરની અંદર કેરો વાળીને જતા હોય તો એ તો બિલકુલ ના ચાલે. કેરાથી પાણી છૂટું પિયત કરતા હોય એમાંથી તો સો ટકા બહાર આવી જ જવું પડે, એના માટે રાહ ન જોવાની હોય, તાત્કાલિક કરવું પડે. તો એક બાજુ આ બચાવવાનું કામ પાણીની પાણીની પદ્ધતિઓ જે છે એને સિંચાઈ માટેની પદ્ધતિ, પાણી બચાવવું કઈ રીતે. શહેરોની અંદર પણ વરસાદનું પાણી જેટલું આવે છે એટલું બધું ટીમ્પે ટીમ્પું પાણી એ ધાબા ઉપર આવ્યું એ બધું પાણી જમીનમાં ઉતારવું પડે.
ખેતરની અંદર જેટલું પાણી આવ્યું છે એને ખેતરની અંદર જ રોકી રાખવું પડે, એમાં જ એને જમીનમાં ઉતારવું પડે. એની પદ્ધતિઓ અલગ અલગ કરીએ અને છતાંય કેટલાક મોટા વેણ છે, વોકળા છે, એ વોકળાની અંદરથી જે પાણી આવ્યું છે એને એને શુદ્ધ કરીને ટ્યુબવેલ બનાવીએ, બોર બનાવીએ.